નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar ખાતે જિલ્લા કક્ષાના દસમા વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી.
રક્ત પ્રવાહ વધે છે. રિલેક્સ. હવે પેટના બળા પૂરે શરીર કી મસાજ કરनी है. જેવી રીતે આપણી ગાડીને આપણે સર્વિસ કરાવીએ ને, ગાડીની વર્ષમાં બે વખત સર્વિસ કરાવીએ, એવી રીતે માન્ય મુખ્યમંત્રી સાહેબે આખા ગુજરાતમાં પાંચ હજાર વર્કશોપો ચાલુ કર્યા છે, પાંચ હજાર યોગ વર્ગો.
Bhavnagar ના સિદસર રોડ પર આવેલ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે યોજવામાં આવેલ જિલ્લા કક્ષાના કાર્યક્રમમાં ધારાસભ્ય જીતુભાઈ વાઘાણી, જિલ્લા પંચાયત પ્રમુખ રૈયાબેન મિયાણી, જિલ્લા કલેક્ટર આર કે મહેતા, યુનિવર્સિટીના vice chancellor M M Trivedi, regional commissioner of municipality D M Solanki, જિલ્લા પોલીસ વડા હર્ષદ પટેલ, નિવાસી અધિક કલેક્ટર એન ડી ગોવાણી સહિતના પદાધિકારીઓ, અધિકારીઓ તેમજ વિદ્યાર્થીઓ અને લોકો જોડાયા હતા.
કપાલભાતી, શ્વાસને બહાર છોડો. તમે પ્રોપર કરો છો કે નહીં કરતા ચેક પણ કરી શકો. એક હાથ નાભી પર મૂકો, પેટ અંદર જાય છે, પેટ અંદર જાય છે તો બરાબર છે. બીજો હાથ ચેક કરવા માટે નાસિકા પાસ લાવી શકો અને બે મિનિટ લગાતાર કરો. दो मिनट सबको लगातार करना है. जहां से श्वास को छोड़ा है वहीं से लेना है. એનું નામ છે અનુલોમ. કરતા રહો, મને મને સાંભળતા રહો. અને વિધિ में दर्द नहीं होगा, स्किन रोग नहीं होगी, हेयर फॉल की समस्या नहीं होगी, हार्ट अटैक नहीं होगा. વિશ્રામ, એનું નામ છે કપાલભાતી. હવે બીજો અભ્યાસ, પાંચ મિનિટ તક શ્વાસ કરો.
Bhavnagar ઉપરાંત જિલ્લામાં પણ સ્વયં અને સમાજ માટે યોગ થીમ સાથે યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી.